Junagadh માં ભવનાથ મંદિરના સંચાલનના મામલે ચાલતા વિવાદમાં અનિચ્છિત વળાંક આવ્યો છે. સમગ્ર મામલાને આડે પાટે ચડાવીને નારી પૂજા કરી શકે કે કેમ તેવો વિવાદ જગાવવાની કોશિશ થઈ છે. રતનગીરી બાપુ નામના સાધુએ એમ કહીને વિવાદ છેડ્યો છે કે નારીને પૂજા કરવાનો અધિકાર નથી. તેમણે હરિગીરી બાપુને મહંત પદેથી દૂર કરવા અને જે મહિલા દ્વારા મંદિરની સેવા પૂજા થાય છે તે નિયમ વિરુદ્ધ છે તેવી કલેક્ટરને રજૂઆત કરી ભવનાથ મંદિર મુદ્દે યોગ્ય કાર્યવાહી કરવાની માંગણી કરી છે.
Junagadh માં આવેલા ભવનાથ મંદિરનો વિવાદ ફરીથી ચગ્યો છે. મંદિરના સંચાલનની બાબતમાં થયો છે વિવાદ. ભવનાથ મંદિરની પરંપરા છે કે જે મહંત પદે બિરાજે તેને સતત મંદિરમાં જ હાજર રહેવું અને સેવા પૂજા કરવી, પરંતુ હરિગીરી મહારાજ મહંત પદે ચાદર વિધિ બાદ ભવનાથમાં આવેલા પુનિતા આશ્રમના શૈલજા દેવીને મંદિરનો કારોબાર સોંપીને ભારત ભ્રમણમાં નીકળી ગયા છે. ત્યારે મંદિરમાં ગુરુ શિષ્ય પરંપરાનું ઉલ્લંઘન થયું છે તેવી ફરિયાદ ગિરનાર તીર્થ ક્ષેત્રના રત્નગીરી બાપુએ જિલ્લા કલેક્ટરને કરી છે. તેમણે પત્ર લખીને એવી માંગણી કરી છે કે હરિગીરીને મહંત પદેથી દૂર કરવા અને મહિલા દ્વારા થતી મંદિરની સેવા પૂજા નિયમ વિરુદ્ધ છે. મંદિરના મહંત પદનો મામલો જૂનો છે, પરંતુ હવે તેમાં રતનગીરી બાપુના વિવાદાસ્પદ નિવેદનને કારણે જુદો જ વળાંક આવ્યો છે.
भवनाथ मंदिर के अंदर जो महिला जो पूजा करे है, ये धर्म के विरोध है। कलेक्टर जो हुक्म करे ये गैर कायदेसर है। हरिगिरी ने जो बैठा ये सब गैर कायदेसर है, ये कायदे की बात है ही नहीं। जो भी बैठेगा तो 14 मड़ी का साधु यहाँ रहेगा, दूसरे मड़ी का साधु यहाँ नहीं रहे। इनके परिवार का कोई भी रहे, बोदला बाबा का परिवार का रहे या फक्कड़ साधु रहे, मतलब रहे इसकी मड़ी का, दूसरा मड़ी का साधु यहाँ नहीं रहे। अगर ये महिला तो रह ही नहीं सकती है, महिला का कोई अधिकार है नहीं। महिला का क्या अधिकार है? ये महिला कोई 14 मड़ी के साधु तो है ही नहीं, और ये साधु भी नहीं है, ये तो साधु का कपड़ा पहन के बैठे हैं।
આ તો સ્વયંભૂ શિવલિંગ છે, એની અંદર ગર્ભગૃહની અંદર અમે કબે સ્ત્રી માણસને પ્રવેશવા દેતા નથી, પણ તેમ છતાં આજે પુનિતાચાર્યની પત્ની છે અને એ આરતી ઉતારે અને ગર્ભગૃહની અંદર એ આરતી ઉતારતી હોય એ ખરેખર એક દુઃખદ બાબત છે. અમારા અહીંયા તો ઘણા ઘણા સંતો છે, બધા વડીલો છે અમારા, પણ એમના બધાના મોઢા બંધ કરી નાખ્યા છે.
આ મંદિરનો વહીવટ કલેક્ટર હસ્તક છે. મંદિરની ગરિમા જળવાય અને મહંત યોગ્ય છે તેનું કલેક્ટરે માત્ર ધ્યાન રાખવાનું છે અને જે સાધુ સંતો નક્કી કરે તેની મહંત પદે નિયુક્તિ કરવાની હોય છે. આવું જ કંઈક હરિગીરી બાપુના સમયમાં થયું હતું, પરંતુ હરિગીરી બાપુએ સંચાલન શૈલજા દેવીને સોંપતા વિવાદનો ભડકો થયો છે. આ બાબતમાં જેમને પૂજા કરવાની મનાઈ કરાય છે તે શૈલજા દેવીનું શું કહેવું છે, આવો સાંભળીએ.
જેમ દરેક ક્ષેત્રમાં મહિલાઓ કાર્ય કરે છે એમ આ મંદિર ક્ષેત્રમાં પણ એક સરસ મજાની સમિતિ બની છે અને એ સમિતિના એક અંગ તરીકે હું shailajadevi ત્યાં અમુક વ્યવસ્થાઓ જોઈ રહી છું. મહાદેવે મહાદેવીને નિમિત્ત બનાવીને આ જ્ઞાન ઘણી બધી પ્રકારનું મંત્ર, તંત્ર, યંત્રનું આ જગતને પ્રદાન કરેલું છે. તો સ્ત્રીને એવો કોઈ નિષેધ હું નથી માનતી વ્યક્તિગત રીતે કે કોઈ પણ પ્રકારનો નિષેધ ઉપાસના, ભજન, સાધન, કીર્તન કે પૂજા અર્ચનામાં હોય.
મંદિરના પૂર્વ મહંત સ્વર્ગસ્થ રમેશગીરીના શિષ્યએ પણ મંદિરમાં મહંત પદ માટે હાઈકોર્ટમાં અપીલ કરી છે. તેમનો દાવો છે કે ભવનાથ મંદિરમાં 14 મઢીના કોઈપણ સાધુ મંદિરના મહંત પદે બેસી શકે છે. એવામાં કલેક્ટરે પ્રાંત અધિકારી અને મામલતદાર પાસે રિપોર્ટ માંગ્યો છે.
હરિગીરીજી પાસેથી અને મામલતદાર અને પ્રાંત પાસેથી રિપોર્ટ મંગાવવામાં આવશે, જે એટ the earliest મને મળશે અને ઉપરથી જે અગર એમાં સચ્ચાઈ અને હકીકત હશે તો યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.
મંદિરના સંચાલનનો આ વિવાદ નાહક નારીના પૂજા અધિકારમાં ફેરવાઈ ગયો છે. નારીને ઈશ્વર આરાધનાનો અધિકાર છે કે કેમ તેવો વિવાદ કરવાના આ પ્રયાસનો વિરોધ પણ થઈ રહ્યો છે. મહાદેવ તો સૌના દેવ છે અને ભોળિયા દેવ છે. કુંવારી કન્યાઓ સારા વર માટે શંકર પાર્વતીના વ્રત રાખતી જ હોય છે, ત્યારે નારીને પૂજા કરવાનો અધિકાર નથી તેવો વિવાદ ઊભો કરવાની કોશિશનો ચારે તરફથી નકાર મળી રહ્યો છે. ભાવિન ત્રિવેદી સાથે હિતેન્દ્ર બારોટ, GSTV.